ગૃહ રાજ્યમંત્રી વલસાડ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા, ત્યારે વલસાડના દાદિયા ફળિયા અને ધરમપુર વિસ્તારના ગાર્ડન રોડ ગણપતિના દર્શન કર્યા હતા. સાથે જ નશાની આદત છોડવા માટે હર્ષ સંઘવીએ લોકોને અપીલ પણ કરી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વલસાડ જિલ્લામાં મુલાકાત કરી હતી, જ્યાં તેઓએ સૌપ્રથમ ધરમપુરમાં વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત લઈ અને દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ વલસાડમાં પણ અનેક ગણેશ પંડાલોમાં તેઓએ દાદાના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધરમપુરમાં હર્ષ સંઘવીએ ભાજપના એક અગ્રણીના ઘરે દુઃખદ પ્રસંગમાં હાજરી આપી હતી. ત્યારબાદ શહેરના પૌરાણિક લક્ષ્મી નારાયણ મંદિરના દર્શન કરી અને વિવિધ ગણેશ મંડપમાં દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ વલસાડમાં દાદિયા ફળિયામાં યોજાઈ રહેલા ગણેશ મહોત્સવમાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે જ લોકોને સંબોધન પણ કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત યુવાઓને ડ્રગ્સ અને વ્યસનના દૂષણથી દૂર રહેવા અપીલ કરી હતી. ડ્રગ્સના દૂષણ સામેની લડાઈમાં મહિલાઓ પણ મહત્વનું યોગદાન આપવા અપીલ કરી હતી. આમ ગણેશ મહોત્સવમાં શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરી અને સમાજમાં પ્રવર્તતી બદીઓથી દૂર રહેવા અપીલ કરી હતી.
આજે વલસાડ જિલ્લાના સૌ મંડળો પર મેં મારી માતાઓને, વડીલોને ખાસ કરીને એક સંકલ્પ લેવા માટેનો એક પ્રયાસ કરાવ્યો છે. સૌ માતાઓને મેં અપીલ કરી છે કે ગણપતિજીની સ્થાપના આપણે વર્ષોથી કરીએ છીએ. દર વર્ષે એક સામાજિક કામ આપણે લોકોએ હાથમાં લેવું જોઈએ અને એ સામાજિક કામ આ વર્ષે મારી સૌ માતાઓએ મને આશીર્વાદ આપ્યા છે ડ્રગ્સની સામે લડવા માટેનું, અને આ લડાઈને પોતપોતાના ફલિયામાં, પોતપોતાના વિસ્તારમાં આગળ વધારવા માટે મેં અપીલ કરી છે.
શ્રી ગણેશના દર્શન કરીને હાલ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી દરેક જિલ્લામાં આશીર્વાદ લઈ રહ્યા છે અને લોકોના સુખાકારી સાથે શાંતિ અને સલામતીની પ્રાર્થના પણ કરી રહ્યા છે. સાથે જ નાગરિકોને નશાની આદત છોડી સામાન્ય જીવન જીવવા માટે પણ અપીલ પણ કરી હતી.